હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો ખ્યાતિ હોસ્પિટલ મોતકાંડમાં પોલીસે આરોગ્ય વિભાગની મદદ માંગી છે. ખ્યાતિ હોસ્પિટલ મોતકાંડમાં પોલીસે આરોગ્ય વિભાગની મદદ માંગી છે. 19 લોકોના મેડિકલ રિપોર્ટ અને સીડી પણ કબજે કરવામાં આવી છે. કાર્ડિયોલોજિસ્ટની મદદ મળ્યા બાદ આગળ તપાસ હાથ ધરવામાં આવશે તેવી માહિતી અત્યારે હાલ તો સામે આવી રહી છે. ખ્યાતિ હોસ્પિટલ મોતકાંડને લઈ અને પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે, ત્યારે તે જ દિશામાં પોલીસે આરોગ્ય વિભાગની મદદ માંગી છે. 19 લોકોના મેડિકલ રિપોર્ટ અને સીડી જે છે તે કબજે કરવામાં આવી છે. સમગ્ર બાબતની તપાસ કરવામાં આવી રહી છે. અત્યારે જે માહિતી મળી રહી છે, કાર્ડિયોલોજિસ્ટની મદદ મળ્યા બાદ જ આગળ તપાસ હાથ ધરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ખ્યાતિ હોસ્પિટલમાં જે રીતે ઓપરેશન કરવામાં આવ્યા હતા, બે લોકો મોતને ભેટ્યા છે, ત્યારે પરિવારજનો દ્વારા હજુ પણ ઉગ્ર રીતે રજૂઆત કરવામાં આવી રહી છે કે જે પણ જવાબદાર સંચાલકો છે, તબીબો છે, તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. તો આ બધાની વચ્ચે તંત્ર તરફથી પણ તમામે તમામ જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું છે. તો આ બધાની વચ્ચે અત્યારે હાલ પોલીસ દ્વારા પણ તપાસ તેજ કરી દેવામાં આવી છે.